નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બે હજાર પચીસની સૌથી મોટી અને સૌથી ઉપયોગી પેન્શન માહિતી વિશે. મિત્રો, જ્યારે પેન્શન નીતિમાં અથવા તો પેન્શનના નિયમોમાં કોઈ મોટો ફેરફાર થાય છે, ત્યારે તેની સીધી અસર આપણા લાખો નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરોના જીવન પર પડે છે. તો મિત્રો, આજે જે માહિતી લઈને અમે આવ્યા છીએ તે પેન્શન વધારો, સરળ થયેલા નવા નિયમો, પાત્રતામાં થયેલા ફેરફારો અને સરકારે બે હજાર પચીસ માટે કરેલા મોટા સુધારાઓ અંગેની છે. મિત્રો, વિડીયો અંત સુધી જરૂરથી જોતા રહેજો, જેથી દરેક માહિતી તમને સાચી અને સ્પષ્ટ રીતે સમજાઈ જાય. અને મિત્રો, એ પહેલાં જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, પેન્શન નીતિમાં વર્ષ બે હજાર પચીસ માટે સરકારે કેટલાક એવા મહત્વપૂર્ણ ફેરફારો કર્યા છે જે હજારો નહીં, લાખો નિવૃત્ત લોકોને સીધો લાભ પહોંચાડશે. મિત્રો, સરકારનો મુખ્ય હેતુ એ હતો કે વરિષ્ઠ નાગરિકોને નાણાકીય સુરક્ષા મળે, તેઓ પોતાના જીવનમાં સુવર્ણ વર્ષોને શાંતિ, સુરક્ષા અને ગૌરવ સાથે જીવી શકે અને તે માટે ત્રણ મોટા ફેરફારો અમલમાં મૂકવામાં આવ્યા છે. પહેલો મોટો ફેરફાર છે પેન્શનની રકમમાં વધારો. મિત્રો, આ વધારો એવો છે જે તમારા માસિક ખર્ચમાં નોંધપાત્ર તફાવત લાવશે. મિત્રો, બીજો ફેરફાર છે પેન્શન મંજૂરી માટેની પ્રક્રિયા સરળ બનાવવી. હવે તમારે કચેરીઓના લાંબા ચક્કર કાપવા નહીં પડે. અને ત્રીજો ફેરફાર છે પાત્રતા નીતિને વધુ લવચીક બનાવવી, જેથી વધુ લોકો આ લાભ લઈ શકે. આ ત્રણ ફેરફારો મળીને પેન્શનરો માટે એક મોટી ભેટ સાબિત થયા છે. મિત્રો, હવે વાત કરીએ તે મુદ્દાની જેની રાહ અનેક નિવૃત્ત કર્મચારીઓ વર્ષોથી જોઈ રહ્યા હતા, એટલે કે ઈપીએફઓ અને ઈપીએસ પેન્શન વધારો બે હજાર પચીસ વિશે. મિત્રો, જેમ આપણે જાણીએ છીએ, છેલ્લા કેટલાક વર્ષોમાં ફુગાવો સતત વધી રહ્યો છે, ખર્ચા વધ્યા છે, દવાઓથી લઈને દૈનિક ઉપયોગની વસ્તુઓ સુધી બધું જ મોંઘું થઈ ગયું છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખીને સરકારે પેન્શન વધારાનો નિર્ણય લીધો છે. નવા પેન્શન દર અમલમાં આવતા નિવૃત્ત લોકોને માસિક વધુ રકમ મળશે, દૈનિક જરૂરિયાતોના ખર્ચને પહોંચી વળવું વધુ સરળ બનશે, વરિષ્ઠ નાગરિકોની નાણાકીય સ્થિતિ વધુ મજબૂત બનશે અને સૌથી મહત્ત્વની વાત એ છે કે આ વધારો આપમેળે લાગુ થશે. તમારે કોઈ વધારાના દસ્તાવેજો સબમિટ કરવાની જરૂર નહીં પડે. આ વધારો સીધો તમારા બેંક ખાતામાં જમા થઈ જશે.
મિત્રો, આ વધારો માત્ર એક સંખ્યા નથી. આ વધારો એટલે તમારા પરિવારની વધુ સારી સંભાળ. આ વધારો એટલે તમારી દવાઓનો કોઈ અવરોધ નહીં. આ વધારો એટલે તમારા પૌત્ર પૌત્રીઓને થોડો વધારે મદદ કરી શકાશે. મિત્રો, પહેલાં પેન્શન અરજી કરવા માટે માણસને કેટલાય કાઉન્ટર પર જવું પડતું હતું, કેટલાય દસ્તાવેજો સબમિટ કરવા પડતા હતા અને મહિનાઓ સુધી રાહ જોવી પડતી હતી. ઘણી વખત તો એક નાની ભૂલને કારણે આખી અરજી પાછી ફરતી હતી. પણ હવે તો વ્યવસ્થા સંપૂર્ણ રીતે સુધરી ગઈ છે. મિત્રો, બે હજાર પચીસની નવી પેન્શન પ્રક્રિયામાં કાગળકામ ઘણું ઓછું થઈ ગયું છે. ચકાસણી પ્રક્રિયા સરળ બનાવવામાં આવી છે. મંજૂરી સમય ચાલીસથી પચાસ ટકા સુધી ઓછો કરવામાં આવ્યો છે. ઓનલાઈન સિસ્ટમ વધુ મજબૂત બનાવવામાં આવી છે અને દસ્તાવેજ ચકાસણીમાં સંપૂર્ણ પારદર્શિતા લાવવામાં આવી છે. મિત્રો, આનો સીધો ફાયદો એ છે કે તમે તમારી પેન્શન વહેલી મળશે, કોઈ પણ પ્રકારની અડચણ નહીં પડે, સરકારી કચેરીઓના ચક્કર ઓછા ખાવા પડશે અને સૌથી મહત્ત્વની વાત એ છે કે તમે તમારો સમય અને શક્તિ આ બધામાં ખર્ચવાને બદલે તમારા પરિવાર સાથે વિતાવી શકશો. મિત્રો, વાસ્તવમાં આ બદલાવ પેન્શનરોના જીવનમાં ખૂબ જ અનુકૂળ સાબિત થવાનું છે. મિત્રો, હવે વાત કરીએ પાત્રતાના નિયમોમાં થયેલા મોટા ફેરફારો વિશે. તો પહેલાં પેન્શન મેળવવા માટે લઘુત્તમ સેવા અવધિ અને નિયમિત યોગદાન માટે કડક નિયમો હતા. ઘણા કર્મચારીઓ ટૂંકી સેવા કે યોગદાનમાં વિક્ષેપને કારણે પેન્શનથી વંચિત રહી જતા હતા. આ એક એક ખૂબ જ દુઃખદ સ્થિતિ હતી. પણ બે હજાર પચીસની નવી પાત્રતા નીતિ હેઠળ સેવા સમયગાળાની લઘુત્તમ આવશ્યકતા હળવી કરવામાં આવી છે. યોગદાનના યોગદાનમાં થયેલા અંતરને અવગણવાની છૂટ આપવામાં આવી છે. ઘણા પૂર્વ કર્મચારીઓને ફરી પેન્શન ક્ષેત્રમાં લાવવામાં આવશે અને ખાનગી ક્ષેત્રના કામદારોને પણ આ લાભ મળવાનો છે. મિત્રો, આ ફેરફારોનો મુખ્ય હેતુ હતો વધુમાં વધુ લોકોને પેન્શનના સુરક્ષા છત્ર હેઠળ લાવવાનો. મિત્રો, આ એક ખૂબ જ સકારાત્મક પગલું છે. જે લોકો વર્ષોથી પેન્શનથી વંચિત હતા, હવે તેઓને પણ આ લાભ મળવાનો છે. આ ખરેખર એક સ્વાગતપૂર્ણ નિર્ણય છે. મિત્રો, હવે આપણે એકવાર આખી માહિતીને સાર સંભાળ લઈએ. તો મિત્રો, બે હજાર પચીસના પેન્શન સુધારાઓથી નિવૃત્ત લોકો માટે શું શું લાભ થશે તેના વિશે વાત કરીએ. તો પહેલું છે કે પેન્શનની રકમમાં સીધો સીધો વધારો થશે. બીજું છે કે મંજૂરી પ્રક્રિયામાં તેજી અને સરળતા આવશે. ત્રીજું કે કાગળકામમાં નોંધપાત્ર ઘટાડો થશે અને ચોથું છે કે પાત્રતા નીતિ વધુ સરળ અને લવચીક બનશે.
પાંચમું છે કે વરિષ્ઠ નાગરિકોની નાણાકીય સુરક્ષામાં મજબૂતી આવશે અને છઠ્ઠું છે કે ચિકિત્સા અને જીવન જરૂરિયાતોમાં મદદરૂપ વધારો થવાનો છે. મિત્રો, આગળથી ઘણા લોકો જેમને પેન્શનનો લાભ નથી મળતો હતો તેમને હવે આ યોજનામાં સામેલ થવાની તક મળશે. મિત્રો, પેન્શનરો માટે આ બે હજાર પચીસનું વર્ષ વાસ્તવમાં એક સકારાત્મક અને યાદગાર વર્ષ ગણાશે. આ તે વર્ષ છે જ્યારે સરકાર આપણા વરિષ્ઠ નાગરિકોની સાચી કદર કરી છે. તો મિત્રો, આ હતી આજની સૌથી અગત્યની અને સૌથી ઉપયોગી પેન્શન માહિતી. આશા રાખું છું કે આ માહિતી તમને સ્પષ્ટ અને સમજાઈ ગઈ હશે. જો આ વિડીયોમાંથી તમને કોઈ પણ પ્રકારનો ફાયદો થયો હોય, કોઈ પણ નવી માહિતી મળી હોય, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરજો અને જો તમે હજી સુધી આપણી ચેનલ પેન્શન ગુજરાતને સબસ્ક્રાઈબ નથી કરી તો કૃપા કરીને અત્યારે જ સબસ્ક્રાઈબ બટન દબાવી દેજો, સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી જ્યારે પણ આપણે કોઈ નવી મહત્વપૂર્ણ માહિતી લઈને આવીએ તો તમને તરત જ નોટિફિકેશન મળી જાય. આ વિડીયોને તમારા પેન્શનર મિત્રો, સંબંધીઓ અને નિવૃત્ત કર્મચારીઓ સાથે પણ શેર કરજો, જેથી તેઓને પણ આ મહત્વપૂર્ણ માહિતી મળી શકે. મિત્રો, આપણે આવી જ મહત્વપૂર્ણ અને ઉપયોગી માહિતી લઈને રોજ તમારી સામે હાજર થઈએ છીએ. આપણો ઉદ્દેશ માત્ર એટલો જ છે કે તમને સાચી, સ્પષ્ટ અને સમયસર માહિતી મળતી રહે. તમારા સહયોગ માટે અને અમને આટલો પ્રેમ આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આ હતી આજની સૌથી અગત્યની અને સૌથી ઉપયોગી પેન્શન માહિતી. જો માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, હવે આપણે પેન્શનની રકમમાં સીધો વધારો એ બધી વાત આપણે આ વિડીયોમાં કરી. તો મિત્રો, બે હજાર પચીસના પેન્શન સુધારાઓથી નિવૃત્ત લોકો માટે પેન્શનની રકમમાં સીધો વધારો જોવા મળશે. મંજૂરી પ્રક્રિયામાં તેજી અને સરળતા જોવા મળવાની છે. કાગળમાં કાગળકામમાં ઘણો ઘટાડો થવાનો છે. પાત્રતા નીતિ વધુ સરળ બનવાની છે. વરિષ્ઠ નાગરિકોની નાણાકીય સુરક્ષામાં મજબૂતી જોવાની છે. ચિકિત્સા અને જીવન જરૂરિયાતોમાં મદદરૂપ વધારો થવાનો છે. આગળથી ઘણા લોકો જેમને પેન્શનનો લાભ નથી મળતો હતો તેમને પણ હવે આ યોજનામાં સામેલ કરવામાં આવવાના છે.